તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, તમને ખબર જ છે કે આપણા ગીતાબેન રબારીનું ગલગોટોવાળું ગીત કે જે મોટા મોટા સુપરસ્ટાર કલાકારો છે એ પણ કોપી મારી રહ્યા છે. અને હવે તમે જુઓ કે સાહેબ, નવરાત્રિની અંદર જ, જી બિલકુલ નવરાત્રિની અંદર જ આપણા બેન ગીતાબેન જાય છે ભાઈ પ્રોગ્રામમાં. અને જુઓ સાહેબ, ખાલી ગલગોટો એટલું નામ જ લે છે અને સાહેબ સામે બેઠેલા માણસો તમે જોશો તો ખરેખર તમે પણ વિચારતા રહી જશો કે આ શું ભાઈ, ખાલી બેન એટલું જ બોલે છે કે ગલગોટો ગલગોટો. અને એટલામાં સાહેબ પાછળનો કેમેરો કરીને તમને બતાવું છું હમણાં કે સાહેબ જે પબ્લિક કરે છે ને જોઈને તમારા હોશ ઉડી જશે હો ભાઈ. હા, કાયદેસર રીતે હોશ ઉડી જવાના છે. તો હાલો ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને તમને હમણાં જ આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ. હમણાં જ તમને આખો વિડીયો બતાવું છું કે આખરે એવો તો કેવો વિડીયો છે કે ભાઈ એક હજાર કે બે હજાર કે ભાઈ એક લાખ કે બે લાખ નહીં, પણ સાહેબ કરોડો લોકોને પસંદ આવી ગયો છે આ ગલગોટાવાળું ગીત. અને તમે જોતા હશો એમાં કેટલાય દિવસે દિવસે વિડીયા બનતા હોય છે. તો હાલો મારા ભાઈઓ, તમને વિડીયો બતાવું છું. પણ વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમે નવા આવ્યા છો તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર જ આવ્યા છો મારા ભાઈઓ તો ચેનલને યાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કેમ કે મને ખબર છે કે તમારામાંથી ઘણા બધા લોકો છે એ વિડીયો તો મારા રોજે જોવે છે, પણ ભાઈ સબસ્ક્રાઈબ નથી કરતા. હવે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે તો એમને કહી દઉં કે ભાઈ નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે તો એના ઉપર તમે ક્લિક કરજો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, એટલે ભાઈ હું નવા વિડીયો નાખું તો તમને સૌથી પહેલાં એ વિડીયો મળી જાય હો ભાઈ. હા, તો હાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હવે વધારે વાત નથી કરવી, સીધી તમને ગીતાબેન રબારીનો આ વિડીયો બતાવું છું અને વિડીયો જોઈને મને કમેન્ટ કરજો કે સાહેબ કેવો લાગ્યો તમને વિડીયો હો ગલગોટાવાળો. હા ભાઈ, હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધાએ ખૂબ ગભરાવો છો, પણ બધો પ્રેમ આપ્યો છે આ બધાને.